सतयुग में दृढ़ योग ध्यान से भी मुक्ति नर पाता, यज्ञ और तप से नर ત્રેતા में તર જાતા. સતયુગમાં જીવાત્મા ધ્યાન યોગ દ્વારા મુક્તિને પ્રાપ્ત કરતો, ત્રેતામાં યજ્ઞો દ્વારા, તપ દ્વારા જીવાત્મા મુક્તિને પ્રાપ્ત કરતો. પૂજા સે મિલતે પ્રભુ ભૈરવ દ્વાપર યુગ નિરાલા. દ્વાપરમાં પરમાત્માની પ્રાપ્તિ પૂજા, પણ કલીને કહા તારહુ પલ મેં, કલીને કહા, અરે કલીને કહા, કલીને કહા, કલીને કહા તારહુ પલ મેં, યદિ જપે કોઈ નામ કી માલા. એક વાર જો નામની માળા જપી જાય જીવાત્માનો બેડો પાર થઈ જાય. એના નામની માળા જપો, ગુરુના નામની માળા પહેરો અને પ્રભુના નામની માળા જપો. બસ, યદિ જપે કોઈ નામ કી માળા, ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, ગુરુજીના
નામની હો
આપણે નથી વગાડતા.
માળા છે.
મારે સાંભળવું છે હળવદ વાળાનું આજે કેવું બોલે છે બધા. આપણે તો બોલીએ જ છીએ, એમના મુખેથી સાંભળવું છે. બધાય બોલજો ભાઈ ભાવથી. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, એ પ્રભુજીના નામની હો માળા છે ડોકમાં. જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, એ જૂઠું બોલાય નહીં, ખોટું લેવાય નહીં, એ અવળું ચલાય નહીં હો માળા છે ડોકમાં.
એ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. એ નારાયણ નામની હો માળા છે ડોકમાં. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. બોલીએ ભાગવત ભગવાન. બહુ સારું હો ભાઈ, તાલની સાથે બધા બોલે છે. આ તો હળવદ છે ને ભાઈ, સુરને તાલને જાણવા વાળું છે અને સ્વરને જાણવા વાળું છે. હરિહરાનંદ કહે સત્ય ચુકાય નહીં. હરિહરાનંદ કહે નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોકમાં નારાયણ. પેલા આમ જ કથા થતી ભાઈ, પેલા સંગીત હતું જ નહીં. પેલા આમ જ જો, આમ જ મોજ હતી પેલા, એમને વગર સંગીતે અહીંયાથી બોલાય ને અહીંયા ઝીલાય, આમ જ હતું પેલા. આ વસ્તુ યાદ રાખવાની છે. નારાયણ વિસરાય નહીં હો, માળા છે ડોક. એકવાર નામ સ્મરણ જીવાત્માને હૃદયમાં બિરાજિત થઈ જાય ને એનો બેડો પાર થઈ જાય. ના કથા એના માટે છે. ક્યાંક શામળિયાની કૃપા થઈ જાય, ક્યાંક કનૈયાની કૃપા થઈ જાય, કંઈક મારા નાથની ગુરુદેવની કૃપા થઈ જાય, નામનો વિસરાય. પછી તમે હાલતા હો, ચાલતા હો, જાગતા હો, સૂતા હો, પણ એ નામનો વિસરાય. અને એવો અભ્યાસ થઈ જાય કે આપણે જપવાની જરૂર ન પડે, એની મેળે જપાય જ કરે. તમારી આંખ ખુલે એટલે ખુલતાની સાથે એનું નામ તમારા હૃદયમાં હોય. એટલે ઉઠતા બેસતા ચાલતા નારાયણ વિસરાય નહીં હો નારાયણ. એક દારો મારુઢમ લાલયંતી સુતમ સતી. એ પરમાત્મા કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ હોવા છતાં પણ એ ભક્તો માટે, સંતો માટે આ પરમાત્મા આ પૃથ્વીમાં અવતાર ધારણ કરી અને દિવ્ય લીલા ચરિત્રો કરે છે.